જો દર્શક મિત્રો તમે અંબાજી ગયા હોય કે જવાના હોય તો આ વિડીયો ખાસ જોજો. અત્યારે હાલ અંબાજીથી એક મોટા સમાચાર મળી રહ્યા છે. મિત્રો, અંબાજીના મેળાની અંદર લાખો લાખો પબ્લિક હોવાના કારણે આ મેળાની અંદર રોજે રોજ ચોરીઓની સંખ્યા વધી રહી છે અને આજે એક મોટો ખુલાસો થયો છે અંબાજીના પોલીસ સ્ટાફ દ્વારા અને જે સેવાભાવી ભક્તો છે તેમના દ્વારા એક સૂચના આપવામાં આવી છે, કારણ કે આ મેળાની અંદર એવી ચોર ગેંગની એન્ટ્રી થઈ છે કે તમને કોઈ પણ જાતની એવી પ્રવાહી ચીજ સુંઘાડીને તમારી સાથે મોઘા મોઘા ઘરેણા હોય કે મોબાઈલ હોય કે કોઈ પણ જાતની વસ્તુ ચોરી કરે છે, એવો આજે એક ખુલાસો થયો છે. મિત્રો, જેમ જેમ ભાદરવી પૂનમ નજીક આવી રહી છે એમ આ મેળાની અંદર ઘણી બધી ચોરીઓ થાય છે એવા રોજે રોજ સમાચાર મળતા હોય છે. માતાજીના ભક્તો મિત્રો ઘણા ઘણા કિલોમીટરથી કાપીને માતાજીના દર્શન કરવા માટે આવે છે, પોતાના મોઘા મોબાઈલો લઈને, પોતાના મોઘા મોઘા ઘરેણા લઈને અને આ મેળાની અંદર ફરવા જાય છે. ખિસ્સા કાતરુઓ તેમના આ વસ્તુ અને તેમની મોંઘી ચીજો ચોરી કરતા હોય છે અને હવે એક મોટો ખુલાસો થયો છે કે તે લોકો વેશ બદલીને પણ ચોરી કરે છે એવા પણ સમાચાર મળ્યા છે. તો મિત્રો સાવધાન રહેવું, આ મેળાની અંદર ઘણા બધા લોકો એવી ચોરીઓ કરતા હોય છે અને એવા રોજે રોજ સમાચાર મળતા હોય છે. તો અત્યારે તો મિત્રો એ સમાચાર મળી રહ્યા છે કે તમે જો આ મેળાની અંદર ફરવા જાઓ તો તમારી કોઈ પણ મોંઘી ચીજો તમારે ઘરે રાખીને જાવી, કો તો તમારા કોઈ પણ સાધન હોય એની અંદર લોક કરીને મૂકીને જાવી એવા સમાચાર મળી રહ્યા છે. મિત્રો, વિડીયોમાં આગળ વધીએ એ પહેલા કોમેન્ટમાં જય અંબે જરૂરથી લખજો. આપણી ચેનલ ઉપર આવા નવા ને નવા રોજ સમાચાર જોવા મળતા રહેશે.